નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે હવામાનની આગાહી, પાકના બજાર ભાવ અને પાકમાં આવતા રોગોના નિયંત્રણ વિશે સતત ચર્ચા કરતા રહેલા છીએ. તો મિત્રો, આજે આપણે જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની જે આગાહી છે એ વરસાદની ખેડૂતો ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, તો એ અશોકભાઈ પટેલની આગાહી વિશે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. મિત્રો, આ અઠવાડિયે રાજ્યમાં સચરાચર વરસાદ પડશે એવું વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે 15થી 22 જુલાઈ સુધીની જે આગાહી કરી છે એમણે એમાં જણાવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં વરસાદનો સારો રાઉન્ડ આવશે. મિત્રો, મુખ્ય રાઉન્ડ 19 જુલાઈ સુધીનો ગણવામાં આવશે. સમગ્ર રાજ્યમાં મોટા ભાગોમાં આગાહી સમયમાં વરસાદની માત્રા 2થી 4 ઇંચ સુધી રહેવાની સંભાવના છે એવું વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે જણાવ્યું છે, જે ગુજરાત અને આસપાસના મજબૂત યુએસસીના લોકેશન આધારિત રહેશે. તેઓએ જણાવેલ કે હાલની સ્થિતિ અને આગળના પરિબળો આ મુજબના છે. ચોમાસું ધરી સી લેવલમાં જેસલમેર, કોટા, ગુણા, સાગરપુરી અને ત્યાંથી થઈને મધ્ય પૂર્વ બંગાળની ખાડી તરફ લંબાય છે અને એના લીધે ગુજરાત, દક્ષિણ ગુજરાતથી એ ટફ નોર્થ કેરેલા સુધી સક્રિય છે. મિત્રો, પશ્ચિમ બંગાળ અને લાગુ ઓડિશા, ઝારખંડ અપર 5.8 કિલોમીટરના લેવલનું એક યુએસસી છે, જે વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે. મિત્રો, ચારેક દિવસ ચોમાસું ધરી સી લેવલથી 1.5 કિલોમીટરના લેવલમાં નોર્મલથી દક્ષિણે રહેશે. મિત્રો, અને તે સમય દરમિયાન ધરીનો પશ્ચિમ છેડો થોડા દિવસો ગુજરાત રાજ્ય અને આસપાસ આવવાની શક્યતાઓ વધારે જણાય છે. બંગાળ બાજુથી આવતી સિસ્ટમ અને ગુજરાત રાજ્ય પર થનારા યુએસસી સાથે એક બહોળું સર્ક્યુલેશન કે ટફ 3.1 કિલોમીટરના લેવલમાં છવાશે. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ તારીખ 15થી 22 જુલાઈ 2024 સુધીની આગાહી કરતા જણાવેલ કે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વરસાદના સારા રાઉન્ડની મિત્રો શક્યતા છે. ખેડૂતો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. મિત્રો, વાવણીનો જે રાઉન્ડ આવેલો એના પછી પાકને વરસાદની જરૂરિયાત છે, તો એ આ રાઉન્ડ આપણા પાક માટે કાચા સોનારૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, અમુક વિસ્તારમાં એકથી વધુ રાઉન્ડની પણ શક્યતાઓ દેખાય છે. મુખ્ય રાઉન્ડ તારીખ 19થી 20 સુધી ગણી શકાય. સમગ્ર રાજ્યના મોટા ભાગોમાં આગાહી સમયમાં વરસાદની માત્રા 50 મિલીમીટરથી 100 મિલીમીટર અને અમુક અમુક વિસ્તારોમાં વરસાદની માત્રા 200 મિલીમીટર એટલે કે 8થી 10 ઇંચ સુધી રહેવાની શક્યતાઓ દેખાય છે, જે ગુજરાત રાજ્ય અને આસપાસના મજબૂત યુએસસીના લોકેશન પર આધારિત રહેશે. તારીખ 17થી રાજ્યમાં પવનનું જોર પણ વધી શકે છે. તો મિત્રો, આ રાઉન્ડ આપણા માટે 15થી 22 જુલાઈ સુધી એ મસ્ત સારો એવો વરસાદનો રાઉન્ડ છે. એ સમય દરમિયાન 2થી 4 ઇંચ સુધી આપણા દરેક જગ્યાએ વરસાદ અને અમુક અમુક જગ્યાએ અમુક વિસ્તારોમાં 8થી વધુ ઇંચ વરસાદ પડશે મિત્રો. અને આ હતો અશોકભાઈ પટેલની આગાહીનો વિડીયો. તો મિત્રો, આવા વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો અને તમારા મંતવ્યો મને કોમેન્ટ દ્વારા જણાવજો. ધન્યવાદ.